આગળની કુંડી લઈ લો.
નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા, સુરેન્દ્રનગર. ગઈકાલે હીરાબાગ ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં જે ઉભરાતી ગટરો હતી એ સંદર્ભે સોસાયટીના રહીશોને સાથે રાખી અને જન આંદોલન કરેલું. સાથે સાથે સાઠ દસાડા વિધાનસભાના ધારાસભ્ય માન્ય પી કે પરમાર સાહેબ દ્વારા એક પત્ર લખવામાં આવ્યો કમિશનરશ્રીને અને એની અસર થતાં તાત્કાલિક તંત્ર દ્વારા આ વિસ્તારની તમામ ડ્રેનેજ ગટર જે બ્લોક હતી એ સફાઈ કરવાની કામગીરીની શરૂઆત તાત્કાલિક ધોરણે કરવામાં આવી છે અને મહાનગરપાલિકાની તમામ ટીમ સત્વરે દોડતી થઈ અને આ જે ગટર વર્ષોથી બ્લોક છે એ બ્લોક ગટરની સફાઈ માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું તંત્ર જ્યાં સુધી જન આંદોલન ન થાય, જ્યાં સુધી લોકો ઉગ્રતાથી પોતાની વાત રજૂ નથી કરતા, ત્યાં સુધી મહાનગરપાલિકા દ્વારા કામગીરી થતી નથી. અરજી કરવામાં આવે, ઓનલાઈન અરજી કરવામાં આવે, ઓફલાઈન અરજી કરવામાં આવે, તેમ છતાં પણ કામગીરી થતી નથી. પરંતુ જ્યારે લોકોનો ખૂબ આક્રોશ વધી જાય ત્યારે ના છૂટકે મહાનગરપાલિકાનું તંત્ર જાગે છે અને સફાળું જાગી અને પછી પોતાની કામગીરી હાથ ધરે છે. આપ જોઈ શકો છો કે આ મહા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો વોર્ડ નંબર છ, Hirabag society, Krishna park society અને એ ક્રિષ્ના પાર્ક સોસાયટીની અંદર જે ગટરો બ્લોક હતી એ બ્લોક ગટરોની અત્યારે કામકાજ ચાલુ છે. લગભગ ગટરો બ્લોક છે, તમે જોઈ શકો છો કે અંદર કેટલું ગંદુ પાણી છે અને ઉપર સુધી ગટરો ભરાયેલી છે. આ સંદર્ભે ગઈકાલે જે આંદોલન કરેલું, તો અત્યારે આપણી સાથે ક્રિષ્ના પાર્ક સોસાયટીના પ્રમુખ માન્ય બેચરભાઈ મકવાણા ઉપસ્થિત છે. નમસ્કાર બેચરભાઈ.
હા.
ગઈકાલે આપણે જે જન આંદોલન કર્યું અને છેલ્લા એક દોઢ મહિનાથી અનેક રજૂઆતો કરી હતી, ઓનલાઈન ઓફલાઈન અરજીઓ કરી હતી, આ તંત્ર સાંભળતું નહોતું.
હા હા કરી, ઓનલાઈન ઓફલાઈન કરી.
પરંતુ જ્યારે જન આંદોલન થયું ત્યારે તાત્કાલિક આ તંત્રએ સફાળું જાગ્યું અને સાઠ દસાડા વિધાનસભાના ધારાસભ્ય માન્ય પી કે પરમારે પત્ર પણ લખ્યો અને એની અસર થઈ.
હા, પત્ર પણ લખ્યો.
તો આ બાબતે તમે શું કહેવા માગો છો?
આ બાબતે સારી વાત છે, પણ અમે લગભગ એકાદ મહિનાથી ઓનલાઈન અને ઓફલાઈન અરજી કરી છે, રૂબરૂ મળેલા છીએ, પણ અમારા કાર્ય કામગીરી થતી નથી. ઓનલાઈન અરજી કર્યા પછી આ જેટર મશીન, બકેટ મશીન લઈને આવી જતા હતા, પણ કામ અધૂરું મૂકીને ભાગી જતા હતા, કામ થતું જ નહોતું. પરંતુ તમે અમૃતભાઈ, તમે જે કાલે સાથ સહકાર આપીને જે પ્રયાસ કર્યા અને એ પછી આપણે આજે કામગીરી ચાલુ થઈ છે, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર. પી કે પરમાર સાહેબ પણ આ બાબતે એમને જાણ થતાં પણ એમને પણ કમિશનર સાહેબને આ બાબતે લેટર એમના લેટર પેડમાં લખ્યો અને પછી આજે કામગીરી ચાલુ થઈ છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.